આપણા ધોઈડા આવ્યા. લાવું શીશો
ઉટવડ પોગી ગયા છેલ્લે. સીન હે.
ગીરો ગેર પાડવાનો મને.
રસ્તો મળતો નથી.
આમાં ગેર કેમ પડશે?
સાઈડ બંધ કરે ચીકા.
ના ભલે રે.
રસ્તો ધીમે ધીમે ગોતી રહ્યા છીએ, રસ્તો મળતો નથી.
પાણી ના નહીં આપણે.
આયા પાણી ભર્યું.
હું મારે ખાવું.
માતાજીએ પોગી ગયા અને ખાવાની તૈયારી ચાલુ છે.
અહીંયા હું રાખ્યું? માતાજી એક કરોડ નો પ્લોટ વેચાઈ ગયો ઈ કે. એ સુધરી ગયો, ના તો એ બહુ ઓલો માણસ.
પાર્થભાઈ ટમેટા સુધારે છે, લાલાભાઈ ને ચિરાગભાઈ બર્તન કરે છે, જયભાઈ એની હેલ્પ કરે છે. કેવલભાઈ ક્યાંક ગયા કઈ ખબર નથી સીમમાં. ચિરાગભાઈ બનાવે છે ગિરનારી ખીચડી, તમે જોઈ શકો છો. પાર્થભાઈની હેલ્પમાં. આ ભાઈ કામ વગરના આરામ કરે છે ખાલી.
બીજી લઈ આવ.
એક મિનિટ, તમે જોઈ શકો છો અંધારું કેવું ગપ.
અહીંયા લઈ.
જય ગિરનાર.
જય ગિરનારી.
ચિરાગ ચિરાગ.
આ અમારા રસોઈયા.
ચાલ.
લેજો.
સવારના ત્રણ વાગ્યા છે અને અમારા મિત્ર મંડળને ચિપ્સ ખાવાનું હુઈજું છે. જો,
ટ્રેન વહી ગઈ રાઈટ ને તો વહી ગઈ.
તો જાય છે પાછા ઘર તરફ, રાજકોટ તરફ. ગેસ સ્ટેશને ઊભા હતા અમારી પંચમાં ગેસ પુરાવા. જોકે અમારી નથી, પાર્થભાઈની છે.